એબીઆરએસએમ ભુજ દ્વારા ઉજવાયો શિક્ષક દિન શિક્ષક દિવસ નિમિત્તે તાલુકા પ્રતિભાશાળી શિક્ષક સન્માન અને ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધા વિજેતા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ ભુજ તાલુકા દ્વારા શિક્ષક દિવસ નિમિત્તે આયોજિત તાલુકા પ્રતિભાશાળી શિક્ષક સન્માન અને શિક્ષક વિદ્યાર્થીઓ માટે આયોજિત ઓનલાઈન નિબંધ લેખન સ્પર્ધા વિજેતા ઇનામ વિતરણ કાર્યક્રમ સેવા સાધના છાત્રાલય ભુજ ખાતે યોજાયો હતો ભુજ ખાતે આયોજિત કાર્યક્રમની શરૂઆત વડાપ્રધાનશ્રી રાધાકૃષ્ણને છાવીને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી ત્યારબાદ પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ ભુજ તાલુકાના મહામંત્રી બળવંતભાઈ છાંગાએ શાબ્દિક સ્વાગત અને પ્રસંગ પરિચય આપ્યો હતો ભુજ તાલુકાના વિવિધ ગામો પૈકી પ્રતિનિધિ રૂપે અંતરિયાળ એવા ખેંગારપુર પ્રાથમિક શાળાના શિક્ષિકા દિવ્યાબેન ચૌહાણ કે જેઓ પ્રજ્ઞા વર્ગને સ્વર્ગ માને છે અને ઉત્તમ વર્ગખંડનું કાર્ય કરે છે તેમનું અને કુનરિયા પ્રાથમિક શાળાના શિક્ષક જયેશભાઈ પટેલે કે જેઓ સોશિયલ મીડિયા

વર્તમાન ગતિવિધિઓ અંગે માહિતી આપી હતી ગ્રાન્ટેડ જિલ્લા અધ્યક્ષ અલ્પેશભાઈ જાનીએ શિક્ષક અને શિક્ષક દિવસના મહત્ત્વ અંગે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું સરકારી માધ્યમિક સમવર્ગ કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયાએ સ્વયંશિસ્ત અંગે ઉદ્બોધન આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા વિદ્યાર્થીની ધ્યાની જાનીએ પોતાની આગવી છટામાં શિક્ષક દિવસ અંગે વક્તવ્ય આપીને ગુરુપદ મહિમાનું વર્ણન કર્યું હતું